વડોદરા મહાનગરપાલિકાના પાપે સોસાયટીઓમાં બગડી નવરાત્રી. નવરાત્રીના આયોજન વચ્ચે સોસાયટીઓમાં પાણી હજુ ઓસર્યા નથી. નવરાત્રી બગડતા સોસાયટીના રહીશોમાં જોરદાર આક્રોશ. પાંચ વાગ્યા સુધી ગરબાની જાહેરાત કરનાર ગૃહમંત્રી આવે ગરબા રમવા એવું સ્થાનિકોનું કહેવું છે. ગરબા સજાવી લાઇટિંગ કર્યું પણ વીએમસીએ પાણી ફેરવી દીધું. વરસાદથી નવરાત્રી બગડશે કે નહીં, પણ વીએમસીના કારણે નવરાત્રી ચોક્કસથી બગડી.
નવરાત્રી દરમિયાન વરસાદનું વિઘ્ન આવશે તેવું હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતોએ અનુમાન લગાવ્યું છે, જેનાથી ખેલૈયાઓ નિરાશ થયા છે. પરંતુ વડોદરામાં પરિસ્થિતિ અલગ જ છે. વડોદરાની અનેક સોસાયટીની નવરાત્રી ઉપર વડોદરા મહાનગરપાલિકાનું ગ્રહણ લાગ્યું છે, કારણ કે પાણી ભરાયા છે અને પાણી ઓસરતા નથી, જેના કારણે આપને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ કે કેટલી સોસાયટી એવી છે કે જે સોસાયટીની અંદર નવરાત્રિની તૈયારીઓની શરૂઆત કરી દેવામાં આવી છે અને મોટાભાગની તૈયારીઓ પૂરી પણ કરી દેવામાં આવી છે. માતાજીની જ્યાં સ્થાપના કરવાની છે એ મંડપ તૈયાર કરીને રાખવામાં આવ્યો છે. આ ઉપરાંત લાઇટિંગ પણ અહીંયા કરી દેવામાં આવ્યું છે. એ દ્રશ્યો પણ મારા સહયોગી કમલેશ પટેલ આપને દર્શાવશે. સમગ્ર સોસાયટીની અંદર લાઇટિંગ કરી દેવામાં આવ્યું છે. આ ઉપરાંત જે દર વર્ષે જે પ્રમાણેની તૈયારીઓ થતી હોય છે, વધારાના ટેબલ વગેરે કંઈ લગાવવાનું હોય છે તો એ પણ બહાર કાઢી અને એની સાફ સફાઈ અને રંગરોગાન કરી દેવામાં આવ્યું છે. તો આ રીતે નવરાત્રિનું ઉત્સાહભેર આયોજન તો કરવામાં આવ્યું છે, પરંતુ વડોદરા મહાનગરપાલિકાના પાપે હવે આ નવરાત્રિ થશે કે કેમ તેના ઉપર પ્રશ્નાર્થ ઊભો થયો છે, કારણ કે અનેક સોસાયટી એવી છે કે જેની અંદર જળભરાવની પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને પાણી ઓસરતા નથી અને બે દિવસ બાદ પહેલું નોરતું છે. પ્રમુખ છે સોસાયટીના, તેમની સાથે વાત કરીએ. શું લાગે, નવરાત્રિ થશે કે નહીં થાય?
અત્યાર સુધી તો એવો ઉમંગ હતો કે નવરાત્રિ થશે જ, પણ આપણા માધ્યમથી હું કહું કે અમે તેર વર્ષથી અહીંયા રહીએ છીએ. ફર્સ્ટ ટાઈમ મારા એકસો અઠ્યાવીસ ફ્લેટમાંથી એક લાખ અડસઠ હજાર રૂપિયા નવરાત્રિનું સેલિબ્રેશન કરવા માટે કોન્ટ્રીબ્યુશન આવ્યું છે. કેમ તો કે ભાઈ આપણે શેરી ગરબાને મહત્ત્વ આપીએ, પાર્ટી પ્લોટને જવાને બદલે બધાએ નક્કી કર્યું કે શેરી ગરબા આપણે બહુ ફર્સ્ટ ક્લાસ કરવા છે. એક લાખ અડસઠ હજાર રૂપિયા. પણ આ કોર્પોરેશનના સત્તાધીશોના ભોગે બધાની આ નવરાત્રિ અમારી ઝીરો થઈ ગઈ છે. કેમ તો કે આખા વડોદરાની અંદર રંગે ચંગે નવરાત્રિ ઉજવાશે, પણ આ પાણી તમે દશેરાના દિવસે આવશો ત્યારે પણ તમને આ જ પાણી જોવા મળશે, કારણ કે આનો આઉટલેટ કશો છે જ નહીં.
અચ્છા, મહિલાઓને પૂછીએ, આનંદ ઉમંગ હોય નવરાત્રિને લઈ, માતાજીની આરાધના, ગરબા બધું જ હોય, આ વર્ષે ઉત્સાહ છે કે જતો રહ્યો?
ઉત્સાહ હતો. આ વરસાદના પાણીમાં જતું નથી, પાણીનો નિકાલ નથી, એટલે અમારો બધો ઉત્સાહ ઓસરી ગયો. અમે લોકો દસ દિવસ અહીંયા ફ્લેટ દીઠ નાસ્તો કરાવીએ છીએ, એ બધું અમારું પ્લાનિંગ થઈ ગયું છે. એ બધું આ પાણીનો નિકાલ નહીં થાય એટલે વરસાદ ગરબા નહીં રમાય ને એ બધું જ પાણીમાં જશે. આ પાણીની સાથે એ જતું રહેશે.
તો કોર્પોરેશને ના કીધું કે પાણી હટાવી દો?
કોર્પોરેશનને શું કહેવાનું, જે સાંભળે એને કહેવાય ને ભાઈ. બધા ખાલી આંખને કાનને નાક બંધ કરીને જ બેઠા છે.
સાંભળતું આવીને જઈને જતા રહે છે. એ લોકો જે દૂધ અને પાણી આપે છે ને એની જરૂર નથી, આ પાણીનો નિકાલ કરાવો. દૂધ ને પાણી એ લોકો આવશે ને તો અમે એમને ચા પીવડાવીશું, એવું કહેશે ને કે અમે આ પાણીનો નિકાલ કરીશું તો અહીંયા માણસો ઊભા છે ને એટલાને અમે ચા પીવડાવીશું. પણ એ લોકોને કહો આ પાણીનો નિકાલ કરે. વોટિંગ માટે આવે છે જ્યારે જે મોટી મોટી વાતો કરે છે ને એ બંધ કરી અને ખાલી પાણીનો નિકાલ કરે. કારણ કે થોડું પાણી વરસાદ પડે છે અહીંયા પાણી અને અઠવાડિયા સુધી પાણી નથી જતું. તમે અઠવાડિયા પછી આવશો ને તો આ જ હશે પાણી. લાઇટો નહીં, લિફ્ટ બંધ. ઉંમરવાળા તમે જુઓ પાછળ ઉંમરવાળાને કેવી રીતે ઉતરવાનું?
બેન, તમને શું લાગે છે, આ નવરાત્રી કેવી રહેશે તમારી સોસાયટીમાં? અત્યારે તો પાણી છે.
તો કંઈ જ થવાની નથી. પાણી જ્યાં સુધી નિકાલ નહીં આવે ત્યાં સુધી તો આ જ રહેવાનું છે. એક વીક સુધી પાણી રહે છે, લિફ્ટ નથી ચાલતી, બધા જ પ્રશ્ન છે. અમને કંઈ જરૂરિયાતની જરૂર નથી, અમારે કાયમી એક જ નિકાલ કરવો છે કે આ પાણીનો રસ્તો અમારો કરી આપો.
કોના કારણે તમારી આ વર્ષની નવરાત્રી બગડી અથવા તો બગડશે એવું તમને લાગે?
કોર્પોરેશનના લીધે.
તમને શું લાગે, કોના કારણે તમારી નવરાત્રી બગડી?
કોર્પોરેશનના લીધે જ ને. હા, એના લીધે જ કે આ પાણીનું કંઈ નિકાલ જ નથી.
અને પ્લાનિંગ બી થઈ ગયું છે.
આટલા વર્ષોથી રહીએ છીએ, દસ પંદર વર્ષથી, પણ આને આ જ પ્રોબ્લેમ. જ્યારે બી નવરાત્રિ હોય, ગમે તે તહેવારો બગડે જ ને અમારા.